નમસ્કાર, ACB ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર.
મોડાસા નગરપાલિકા લીમડા તળાવની દિવાલ ત્રીજી વાર ધરાશાયી. ભેરુંડા રોડ ઉપર આવેલ લીમડા તળાવ પાસે બગીચાની પ્રોટેક્શન વોલ ત્રીજી વાર ધરાશાયી થઈ છે. હલકી ગુણવત્તાનું કામ થતાં વારંવાર બગીચાના પ્રોટેક્શન દિવાલ પડી જવાની ઘટનાઓ સામે આવી છે, જ્યારે પ્રજાના પૈસાનું ધોવાણ થઈ રહ્યું છે. અગાઉ પણ દિવાલ ધરાશાયી થતાં કોન્ટ્રાક્ટર સામે નગરપાલિકાએ પગલાં લીધા કે નહીં તે અંગે લોકોમાં ચર્ચા જાગી છે. નગરપાલિકાએ બનાવેલ બગીચાની કોઈ જાળવણી થતી નથી. શૌચાલય શોભાના ગાંઠિયા જેવા છે. બગીચા માટે કરોડો રૂપિયાના ગ્રાન્ટ વપરાય છે, છતાં લોકો બગીચાની સુવિધાથી વંચિત રહે છે. નવા આવેલા પ્રમુખ નીરજભાઈ શેઠ લીમડા તળાવની સત્યતા તપાસી બગીચાનો વિકાસ કરાવે એવી પ્રજાની માંગ છે. વારંવાર દિવાલ પડી જવાથી વ્યાપક પ્રમાણમાં ભ્રષ્ટાચાર થયો હોય તેવી લોકોમાં આશંકા સાથે રોષ વ્યાપ્યો છે. કોન્ટ્રાક્ટર દ્વારા થતી કામગીરી બાબતે ક્યારે પારદર્શિતા નગરપાલિકા લાવશે એ પણ પ્રજામાં ચર્ચાનો વિષય છે.